અમરેલીમાં ખાનગી ટ્રેનિંગનું પ્લેન થયું ક્રેશ, જેમાં એક વ્યક્તિનું થયું મોત. અમરેલીમાં ખાનગી કંપનીનું ટ્રેનિંગ પ્લેન ક્રેશ થયું. અમરેલીમાં ખાનગી કંપની દ્વારા પાયલોટ ટ્રેનિંગ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે. અમરેલીના ગિરિયા રોડ ઉપર ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું હતું. અમરેલીના પ્લેન ક્રેશની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું. અમરેલીના શાસ્ત્રીનગર રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું. રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો. અમરેલી ફાયર વિભાગ તેમજ પોલીસ કાફલો તુરંત ઘટના સ્થળે પહોંચી ઇમરજન્સી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્લેન ક્રેશની ઘટનામાં ટ્રેનિંગ પાયલોટનું થયું મોત. અમરેલીના ગિરિયા રોડ શાસ્ત્રીનગરનો બનાવ. રહેણાંક વિસ્તારમાં મિની પ્લેન થયું ક્રેશ. પ્લેન ક્રેશની ઘટનામાં અનિકેત મહાજન નામના પાયલોટનું થયું મોત. મરી ગયો.
છોકરાઓને માલપા રાખો, માય બોલપા આમ.